ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, વ્યારા ખાતે નાગરિકોને તેમના નાણાકીય હક અપાવવા જાગૃતિ શિબિર યોજાયો. તાપી જિલ્લા પોલીસ વડા શ્રી જશુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, વ્યારા ખાતે "તમારી મૂડી તમારો અધિકાર" થીમ અંતર્ગત બેંક ઓફ બરોડા તથા લીડ બેંકના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. નાણાકીય ક્ષેત્રમાં બિન દાવાવાળી સંપત્તિના કાર્યક્ષમ તથા ઝડપી સમાધાનને કેન્દ્રમાં રાખી યોજાયેલા આ કાર્યક્રમમાં bank, insurance, pension, mutual fund સહિત વિવિધ નાણાકીય સંસ્થાઓમાં નાગરિકોના નામે પડેલી બિનદાવા રકમના નિવારણ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે મહાનુભાવોએ જણાવ્યું કે આ જાગૃતિ શિબિરનો આશય અનક્લેમ્ડ ફંડને સાચા હકદાર સુધી પહોંચાડવો છે. નાગરિકો કેવી રીતે અનક્લેમ્ડ ડિપોઝિટ શોધી શકે, જરૂરી દસ્તાવેજો ક્યાં છે અને દાવાની પ્રક્રિયા કેવી રીતે કરવાની તે અંગે વિગતવાર સમજણ અપાઈ હતી. જિલ્લા સ્તરે આગામી દિવસોમાં નાગરિકોને તેમના નાણાકીય હકો અંગે વધુ માહિતી મળે અને તેઓ જાગૃત થાય તેવા શુભ આશય સાથે વિવિધ શિબિરોના આયોજન અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરતના રિજનલ મેનેજર આદર્શ કુમાર, ગુજરાત ગ્રામીણ બેંકના જનરલ મેનેજર રાજ કપૂર, તાપીના બાડના ડીડીએમ ઉત્કર્ષ દેશમુખ, આરબીડીએમ સુરતના અસીમ રાણા અને તાપી એલડીએમ ભારત મકવાણા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજના આ કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત મહેમાનો, બેન્કિંગ સ્ટાફના એમનો સ્ટાફ, અધિકારી મિત્રો તેમજ આપ સૌ મિત્રો, સૌથી પહેલાં તો આજના કાર્યક્રમના આયોજકોનો હું આભાર માનું છું કે આજે બોલવા માટે થોડી તક મળી છે. એકચ્યુઅલી બીજા કામથી બહાર જવાનું છે એટલે થોડો વહેલો અહીંયા આવી ગયો છું અને નીકળવાનું છે એટલા માટે જસ્ટ. સૌથી પહેલાં તો તમારી મૂડી તમારો અધિકાર, આવો જ એક કાર્યક્રમ અમારા પોલીસ વિભાગમાં પણ ચાલે છે. જેમ બેન્કિંગ ક્ષેત્રમાં જે અનક્લેમ એમાઉન્ટ છે, એટલે એવી એમાઉન્ટ છે કે જે ખાતા ધારકો પાસે કે વીમામાં જેમનો ઇન્સ્યોરન્સ હશે અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં જેમની એમાઉન્ટો પડી છે, પણ એમને ખબર પણ નહીં હોય કે આ પૈસા અમારા અહીંયા જમા છે, તો એ એમાઉન્ટ પાછી આપવા માટે થઈને આરબીઆઈ દ્વારા તમામ બેન્કિંગ ક્ષેત્રમાં જે આ કાર્યવાહી થઈ રહી છે એ બદલ તો એમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ ઉપરાંત જે મેં વાત કરી કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ તેરા તુજકો અર્પણ નામનો એક કાર્યક્રમ ચાલે છે. કંઈક આ પ્રકારની થીમ છે કે કોઈ નાણાં ચોરી થઈ ગયા હોય કે અથવા તો કોઈના દાગીના ચોરી થયા હોય અથવા તો કોઈ મોબાઈલ કે એવી કોઈ પણ વસ્તુ એવી હોય કે જે પબ્લિકની ફરિયાદી અમારી પાસે હોય છે, તો એ જ્યારે મુદ્દામાલ અમારી પાસે રિકવર થાય છે ત્યારે અમે પણ આ પ્રકારનો કાર્યક્રમ કરી અને તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ કરીને જેનો એ વસ્તુ કે નાણાં એમને અમે પરત આપીએ છીએ. તો બેન્કિંગના અધિકારીઓને પણ હું આ કાર્યક્રમ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મોટે ભાગે બેંકની અને પોલીસની કામગીરીમાં અમુક બાબતમાં થોડી સિમિલારિટી છે. મૂળભૂત કામ એ છે કે પ્રજાનો વિશ્વાસ જાળવી રાખવો અને વધુ સુદૃઢ બનાવવો. એ બેન્કિંગનું પણ કામ છે, પોલીસનું પણ આ રીતે કામ છે. ઘણી બધી વસ્તુમાં અમે બધા સાથે મળી અને સંકલનથી કામ કરતા હોઈએ છીએ. તાજેતરમાં જ આપ સૌ જોતા હશો કે સાયબર ફ્રોડનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. રિસન્ટલી બે દિવસથી પણ આજના છાપામાં, ગઈકાલના છાપામાં પણ તમે જોશો કે બેન્કિંગ ક્ષેત્રના સહકારથી જ ઘણી બધી ફરિયાદો અમે દાખલ કરી છે. ચાર પાંચ દિવસ પહેલાં જ સમગ્ર તાપી જિલ્લાના જે બેન્કિંગના અધિકારીઓ છે એમની સાથે અમે એક શોર્ટ નોટિસથી એક મિટિંગ રાખી હતી. એક સ્પેશિયલ ડ્રાઈવ સાયબરના ફ્રોડના સંદર્ભમાં ચાલી રહી છે. તો ભરતભાઈને બધા તો ખૂબ સારો એમની ટીમનો બધાનો સહકાર રહ્યો છે અમને. હું થોડી સાયબર વિશે પણ બે શબ્દો થોડા કહેવા માંગુ છું કે અત્યારની સૌથી મોટી સમસ્યા પૈકીની એક છે કે સાયબર ફ્રોડ ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે અને એમાં સૌથી વધુ જો આવશ્યક હોય તો આપણી પોતાની જાગૃતિ એ જ પ્રિવેન્ટિવ એક્શન છે. આપણે જેટલા જાગૃત રહીશું એટલું આ ફ્રોડથી કે આ ક્રાઇમથી આપણે બચી શકીશું. પોલીસ એના લેવલે કામ કરે જ છે, પણ સૌથી પ્રાઇમરી આવશ્યકતા છે આપણી જાગૃતિ. સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર કોઈ લોભામણી જાહેરાતો આવે છે તો એમાં નહીં પડવું જોઈએ. ઘણીવાર તમારા મોબાઈલ ઉપર કોઈ અનનોન નંબરથી કોઈ લિંક આવતી હોય, એપીકે ફાઇલ આવતી હોય છે કે ઇન્વિટેશન કાર્ડ લખ્યું હોય, ડોટ એપીકે લખ્યું હશે તો તમને એમ કોઈ આપણા પરિચિતનું ઇન્વિટેશન હશે, પણ એ એપીકે ફાઇલ તમે જો ખોલો એટલે તરત તમારો આખો ફોન હેક થઈ જાય છે. અને આને કરવાવાળા બધા ક્યાંય ગુજરાત બહાર, ઇન્ડિયા બહાર ક્યાંય બેઠા હોય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જે સાયબર ફ્રોડ બાબતે જેટલી આપણે અવેર રહીશું તેટલા આપણે એનાથી બચી શકીશું. રિસન્ટલી આજે પણ અમે એક બે આપના ન્યૂઝપેપરમાં આજ આવતીકાલે પણ જાણવા મળશે કે કયા પ્રકારથી ફ્રોડ થઈ રહ્યા છે. લોકોને લોભામણી લાલચ આપી અને બેંકમાં એકાઉન્ટો ખોલવામાં આવે છે.
તમારું એકાઉન્ટ ખુલશે, તમે તમારા ડોક્યુમેન્ટ આપશો, બેંક તો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરીને એકાઉન્ટ ખોલી દેશે, પણ એ એકાઉન્ટનો મિસયુઝ બીજા દ્વારા જે થાય છે, સાયબર ફ્રોડના નાણાં એ એકાઉન્ટોમાં આવે છે અને એ નાણાં એક પ્રોપર એક સિસ્ટમેટિક રીતે છે બહાર ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ થઈને બહાર સુધી જાય છે. તો બેન્કિંગ અને પોલીસ બેનો જે સમન્વય છે, તો એ બાબતે આપ સૌને ખૂબ મારી આપ જે વિનંતી છે કે આ બધી વસ્તુમાં આપણે અવેર રહીએ અને આજના આ કાર્યક્રમ માટે તમારી મૂડી તમારો અધિકાર એ બાબતે બેન્કિંગના અધિકારીઓને, એમની ટીમને અને આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
રાજ કપૂર સાહેબ, જનરલ મેનેજર, ગ્રામીણ બેંક. રાજ કપૂર સાહેબ માટે હું કહેવા માંગીશ કે જ્યાં જાય છે એનું નામનું ઉચ્ચારણ લોકો અહીંયા જુદા જુદા પ્રકારથી કરે છે. કોઈ એમને રાજીવ કપૂર બોલાવે છે, કોઈ એમને રાજકુમાર બોલાવે છે, પણ અમારા માટે આ રાજ કપૂર સાહેબ છે, મારા સિનિયર છે. અને અમારા જે મશહૂર ફિલ્મ અભિનેતા હતા રાજ કપૂર, એમના નામ ઉપર સાહેબનું નામ છે રાજ કપૂર. તો હું રાજ કપૂર સાહેબનો હાર્દિક સ્વાગત કરું છું. એના સિવાય નબાર્ડથી આવેલા દેશમુખ સાહેબ, અમારા આરબીડીએમ અસીમભાઈ એન્ડ મકવાણા સાહેબ જે એલડીએમ છે. આ જે પ્રોગ્રામ આપ સબનો ઉપસ્થિતિ થયા છે એના મૂળ ઉદ્દેશ્ય શું છે? એના મૂળ ઉદ્દેશ્ય આ છે કે બેંકમાં રાખીને જો લોકો આપના રકમ ભૂલી ગયા છે એ લોકોને યાદ દિલાવીએ કે તમારા પૈસા સુરક્ષિત છે, સેફ છે, બેંકમાં છે, તો એ તમારા મૂડી છે, તમે એમને પાછળ ક્લેમ કરી શકો છો. અને એના માટે એક અભિયાન ચલાવવામાં, એક કેમ્પેન ચલાવવામાં આવે હશે, જેનો ઉદ્ઘાટન અમારે બધાના જે દેશનો ફાઇનાન્સ મિનિસ્ટર મેડમ સીતારામન છે, ચાર ઓક્ટોબરે ગાંધીનગરથી શરૂ કર્યો. તો આ ઓક્ટોબરથી ડિસેમ્બરનો પ્રોગ્રામ છે, જેમાં અમે બધા ચાહે બેંકમાં મૂડી હોય કે વીમાનો પૈસા હોય કે મ્યુચ્યુઅલ ફંડ હોય કે પ્રોવિડન્ટ ફંડ હોય, આજે ચાર જુદા જુદા ક્ષેત્રોમાં લોકોના મૂડી હોય છે અને ઘણા બધા કારણો છે જેથી લોકો ભૂલી જાય છે. કોઈના નિધન થઈ ગયા હોય કે એમના નોમિની ના હોય, લોકોને ખબર જ ના હોય, તો એના ફેમિલી માટે બી ખબર, એમના લોકોને બી ખબર નહીં કે મારા પપ્પાના કે ગ્રેન્ડફાધરનો પૈસા બેંકમાં છે. તો આના માટે ભારત સરકારે એક અભિયાન ચલાવ્યા છે કે અમે તમારા પાસે આવીને તમે બતાવીએ કે તમે તમારા રેકોર્ડ શોધો, તમે તમારા કાગળો શોધો અને તમે ગમે તે એવું હોય કે આ પૈસા બેંકમાં છે તો અમે અહીંયા છીએ તમારા મદદ કરવા માટે. એના સિવાય સરકારે એક ઉદ્ગમ પોર્ટલના બી શરૂઆત કર્યા છે, જેમાં જેટલા બધા અનક્લેમ ડિપોઝિટ છે એના બધાના ઇન્ફોર્મેશન માહિતી આ પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. તો ત્યાંથી બી અમે સર્ચ કરી શકીએ કે અમારા પુરખોમાંથી કોઈના પૈસા એવા છે જે બેંકમાં છે, તો એ પ્રમાણે બી હું કાગળિયાત બધા રજૂ કરીને પાછળ એ મેળવી શકું છું. તો એક આ બહુ સરકારનો એક એવા યોજના છે કે જે બી અમારા ભારતવાસીઓ છે, દેશવાસીઓ છે, જે જેના પૈસા એવા રીતે જે લોકો ભૂલી ગયા છે એ લોકોને પરત કરવાના. તો એ આ બધા જ લોકોને અપીલ કરું છું કે તમે અને તમારા પડોશીઓ, તમારા રિશ્તેદારો બધાને આ બાબત જાણ કરો કે એવા એક સ્કીમ ચાલે છે અને અમે બધા એના લાભ લઈ શકીએ. આ તો આ સ્કીમ માટે થઈ ગઈ વિશેષ વાત. બીજા જે બેન્કર, હું બે ત્રણ વાત કહેવા ચાહું કે જો સરકારે અત્યારે ઘણી જાતનો વીમા યોજના ચલાવે છે, જીવન જ્યોતિ વીમા યોજના, અટલ પેન્શન યોજના, એ બધાના એ પબ્લિક માટે છે અને એનો પ્રીમિયમ બી બહુ ઓછા છે. તો બધાથી એ જ આગ્રહ રાખું છું કે પોતાના બી થઈ ગયા તો સારું, નહીં થયા તો એ બી કરાવી લે, રિશ્તેદારોના કરાવી લે, પડોશીઓના કરાવી લે. બધાને આપ સબસે અનુરોધ છે કે બધાને આપણે મોટિવેટ કરો કે એ લોકો વીમા કરાવે, કેમ કે આ અત્યારના સમયમાં બહુ જરૂરી છે. એ તમારા તકલીફમાં કહેવાય ને, ગુજરાતીમાં કહાવત છે, સંકટ સમયનો સાંકલ, it's it's something like that, કે જ્યારે તમારે તકલીફ હોય ત્યારે તમારા કામ આવશે. અને બીજા જે અત્યારે એસપી સાહેબ કહીને ગયા કે અત્યારે સાયબર ફ્રોડ બહુ બધા બની ગયા છે. તો એક ઓટીપી કે કોઈ લિંક આવ્યા અને તમે એમને ક્લિક કર્યા તો તમારા બધા મૂડી સાફ, એકાઉન્ટ સાફ, અને પછી એમાં બહુ તકલીફ થાય છે. તો કોઈ પણ એવા લિંક કે એવા મેસેજ કે આવે કે કોઈ ઓટીપી માંગે અને તમે ઓળખતા નહીં તો પ્લીઝ don't share, એના જોડે શેર ના કરો. આ આ કોઈ બહુ ઘણેલા વ્યક્તિઓ બેન્કર જે રિટાયર થઈ ગયા છે બેન્કર, એ લોકો બી સાયબર ફ્રોડનો શિકાર થયા છે. જો તે પૂરા જીવન બેંકમાં નોકરી કર્યા, એમને બધું નિયમ કાનૂન પતા છે, તો બી એ લોકો એ લોકોના ટ્રેપમાં આવી ગયા અને લાખો લાખ રૂપિયા એ લોકો ગુમાવી દીધા. તો કોઈ પણ જાતનો જે સાયબર ફ્રોડમાં કોઈ લિંક આવે, અજાણ લિંક, તમે એને ખબર નહીં, એને ઓળખતા નહીં, તો please don't click that link, don't share the O T P. Even અત્યારે તો શું થઈ ગયા છે કે વોટ્સઅપ પર એ લોકો એ જ ફોટો તમા જે તમારા રિશ્તેદારના ફોટો નાખી દેશે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાના છે, તમે બધા ફેસબુક પર છો, ઇન્સ્ટાગ્રામ પર છો, ત્યાંથી એ લોકો ફોટો ઉપર લેશે, વોટ્સઅપ પર એ ફોટો લગાવી દેશે, તમને લાગશે કે આ મારા રિશ્તેદાર છે અને એ ફોટોથી તમારા પાસે મેસેજ આવશે, તો તમને લાગે કે એ તો મારા રિશ્તેદાર મોકલ્યા છે અને હી ફ્રોડસ્ટર. એવી રીતનો બી ફ્રોડ ચાલે છે. તો બધા સચેત રાખો અને આ બધાના હાર્ડ અર્ન મની છે, અમે બહુ બધા મહેનત કરીને પૈસા કમાઈએ છીએ, તો એના અમે સુરક્ષિત રાખીએ. અને એવા જેવા અનક્લેમ ડિપોઝિટ બેંકમાં છે, આપ સૌને વિનંતી છે કે એ આ સ્કીમ જે સરકારનો છે એને ખૂબથી ખૂબ ઘરે ઘર પહોંચાડો. અને એ એ સાથે હું આપના વાર્તાને વિરામ આપું છું. આપ સૌનો બહુ બહુ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.